જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને શિવાંગીના ભગવત સ્મરણ. વૈષ્ણવો, આજે નાથદ્વારામાં વિરાજતા શ્રીનાથજી બાવાના જે નિજ મંદિર છે એમની થોડીક અવનવી વાતો છે એ આપની સમક્ષ રજૂ કરીએ છીએ. વૈષ્ણવો, આપણે જ્યારે નાથદ્વારા જઈએ છીએ પ્રભુના દર્શન અર્થે, ત્યારે આપણે અષ્ટયામ સેવા પ્રકાર હોય આઠે આઠ સમાના દર્શન કરીએ છીએ અને શ્રીનાથજી છે એમના રાજભોગના દર્શન છે એની ઝાંખી આપણે એની પહેલાં ત્રણ દર્શનો કરી લઈએ છીએ. અને ક્યારેક આપણે ન પણ કરી શક્યા હોય અને સીધા રાજભોગના દર્શનમાં જઈએ છીએ. તો વૈષ્ણવો, રાજભોગના દર્શને આપણે જઈએ ત્યારે આપણને મંદિરની અંદર નગારા છે એનો અવાજ સંભળાય છે. તો રાજભોગના દર્શનમાં મંદિરની અંદર નગારા વાગે છે અને તે વૈષ્ણવોને એમ કહે છે, એવું સૂચવે છે કે પ્રથમ મંગળા, શૃંગાર અને ગ્વાલના દર્શન થઈ ચૂક્યા છે અને તમે જો દર્શનનો લાભ ન લીધો હોય તો હવે આ રાજભોગના દર્શનનો લાભ લો. અને નગારા છે એ વાગી વાગી અને એવું કહી રહ્યા છે કે અમે પણ જ્યારે અમારો વખત હતો ત્યારે અમે ક્યારેય પણ કોઈ પ્રકારે ભગવાનને યાદ કર્યા નથી, એમનું સ્મરણ કર્યું નથી, એમના દર્શન છે એ કર્યા નથી અને તેથી અમારો જન્મ છે એ પશુ યોનિમાં થયો અને પછી અમારા ચામડાના આ નગારા છે એ થયા અને અમારા ઉપર હવે આ દાંડી છે એ પીટવામાં આવે છે. માટે વૈષ્ણવો, અમારી આ દશા થઈ છે એવી દશા તમારા કોઈની ન થાય, માટે તમે વહેલા વહેલા પધારો. અત્યારે પ્રભુ છે એ દર્શન આપી રહ્યા છે, માટે પ્રભુની તન મન અને ધનથી સેવા કરો, એમના દર્શન અને સ્મરણ કરો. આમ નગારા છે જે રાજભોગની અંદર નાથદ્વારામાં વાગે છે એ એવું સૂચન છે એ બધાને કરી રહ્યા છે. વૈષ્ણવ, એક બીજી વાત કે આપણે નાથદ્વારા મંદિરની અંદર ચાર ચોક છે. એક તો શ્રી ગોવર્ધન ચોક, બીજો છે ફૂલ ચોક, ત્રીજો છે કમલ ચોક અને ચોથો છે રતન ચોક. તો એમાં આજે આપણે જે પ્રથમ ચોક છે શ્રી ગોવર્ધન ચોક, એમની વાત કરીએ તો ગોવર્ધન ચોક અને ફૂલ ચોક એ બંને છે ને લંબચોરસ છે અને બાકીના બે જે કમલ ચોક અને રતન ચોક છે એ સમચોરસ છે.
તો આ જે ગોવર્ધન ચોક છે લંબચોરસ શું કામ? તો કે એ ગિરિરાજજીના ભાવથી છે. ગિરિરાજજી છે એ પણ આ પ્રકારે લંબચોરસમાં, એટલે કે એટલો એનો વિસ્તાર છે, આ પ્રકારનો એમનો વિસ્તાર છે. એટલે અહીં પણ આ જે ચોક છે એ ગિરિરાજજીના ભાવથી હોવાથી આ પ્રકારે લંબચોરસ છે અને એમાં પથ્થર છે એ જડેલા નથી વૈષ્ણવ, કારણ કે ગિરિરાજજીના ભાવથી છે એટલે ત્યાં છે એ લીંપણ છે એ કરવામાં આવે છે. અને આ પ્રકારે લીંપણ છે એ ત્યાં કરવામાં આવે છે, ગોબરથી કરવામાં આવે છે. અને અહીં વ્રજ રજનો ભાવ છે કે અહીં જે રજ હોય એ વ્રજની છે, કારણ કે આ ગોવર્ધન છે, ગિરિરાજ બાવા છે. અને અન્નકૂટનો ઉત્સવ હોય ને વૈષ્ણવો, ત્યારે ગોવર્ધન પૂજા છે ને એ પણ આ જ ચોકમાં કરવામાં આવે છે. અને ત્યારે પછી જે સોહની થાય ને બધી જગ્યાએથી એની રજ છે એ ત્યાં એકત્રિત કરવામાં આવે. સોહની એટલે કે બુહારી કરવામાં આવે. તો પછી બધા જે ભાવિક વૈષ્ણવો છે એ આ જે સોહની કરીને એકત્રિત કરવામાં આવેલી જે આ રજ છે અહીંયા એમને પોતાના શિર પર લગાવે છે, એવો ભાવ કરે છે કે આ વ્રજની રજ છે. અને અહીં લોકો જે માળી છે એ બધા ભીલ છે, આહિર છે, કોઈ પણ જ્ઞાતિના લોકો હોય એ અહીં દર્શનાર્થે આવી શકે છે. અહીં શ્રીનાથજી બાબા છે કોઈ પણ પ્રકારનો ભેદ છે રાખતા નથી, કોઈ પણ પ્રકારની ઊંચ નીચ નથી. ત્યાં દરેક ભાવિક વૈષ્ણવો છે એ ત્યાં દર્શને જઈ શકે છે અને વૈષ્ણવો છે એ પ્રેમપૂર્વક શ્રીનાથજી બાબાના દર્શન કરે છે અને બાબા છે એ ખૂબ સુંદર દર્શન છે એ આપે છે. અને ગોવર્ધનનાથ છે એ આવી રીતે બધા જ ભક્તો પર કૃપા કરે છે. અને ગોવર્ધન ચોકમાંથી આપણે પ્રવેશ કરતા જમણી બાજુએ જ્યારે જઈએ છીએ તો નીચે શ્રીનાથજીના પ્રાચીન રથના પણ દર્શન થાય છે વૈષ્ણવો, કે જ્યારે પ્રભુ છે એ વ્રજમાંથી અહીં પધાર્યા છે, અજબ કુંવરીને જે આપેલું વચન છે એ પાળવા અર્થે પ્રભુ પધાર્યા મેવાડ, અને એ રથમાં બિરાજી અને તેઓ અહીં મેવાડમાં પધાર્યા હતા. અને વૈષ્ણવો છે એ બધા ખૂબ જ ભાવપૂર્વક આ રથના પણ દર્શન કરે છે વૈષ્ણવો. અને ફૂલ ચોક છે તો ફૂલ ચોક છે આની જેમ જ લંબચોરસ છે. અને આ ફૂલ ચોક છે એમને આગળ આપણે જઈએ તો ત્યાં થોડાક આગળ જઈએ એટલે ત્યાં ચોકમાં જવાય અને એ આખો ચોક છે એ આરસ પાણથી, શ્વેત કલરના પાણથી એ જડેલો હોવાથી એને ધોળી પટિયા પણ કહે છે. અને ત્યાં જવા માટે 9 પગથિયા છે.
તો એ 9 પગથિયા છે ને વૈષ્ણવો, એ પુષ્ટિ નવધા ભક્તિના ભાવથી છે કે આ નવધા ભક્તિ છે એ પાર કરો તો છેલ્લે જે 10મી ભક્તિ છે એ તમે ત્યાં પહોંચી શકો. આ એ નવધા ભક્તિના ભાવથી આ 9 પગથિયા છે વૈષ્ણવો. અને ફૂલચોક છે એ શ્રી ગોકુલધામનું સ્વરૂપ છે અને ગોલોક છે એ શેષનાગ છે, શેષજી છે એના ગોદમાં છે. શેષજીના ગોદમાં હોય એટલે શેષજી છે એ પણ લાંબા છે, એટલે આ ફૂલચોક છે એ પણ લાંબો છે. અને સેવા કરવાવાળા છે ને જે ભીતરિયાઓ હોય એ બધા જ્યારે ટહેલતા હોય ને, ગોસ્વામી બાળકો કદાચ ફરતા હોય ત્યાં ટહેલતા હોય તો ત્યારે બધા છે એ અપરસમાં ખડાવ પહેરે છે અને પછી જ ત્યાં જાય છે. કારણ કે ત્યારે છે એ ફૂલચોકમાં આવતા જતા એ ખડાવ પહેરે અને પછી ત્યાં ઉતારે, કારણ કે આ ફૂલચોક છે એ તો ગોલોક છે અને એ છે એ શેષનાથજીના ભાવથી છે, એટલે આ એની શેષનાથજીની ભાવના છે વૈષ્ણવો. એટલે બધા આ પ્રકાર છે એ ત્યાં કરે છે. અને 12 આડી પટિયા છે એ શ્રીનાથજીના દ્વાદશ નિકુંજના ભાવથી છે વૈષ્ણવો. અને શેષનાથજીના કુંડલાકાર જેમ ગોળ ગોળ શેષનાથજી આવી રીતે વીંટળાયેલા હોય તો એના 12 આટા હોય, 12 આટા છે અને તેના એક એક આટા ઉપર છે એક એક નિકુંજનો ભાવ છે વૈષ્ણવ. શેષનાથજીના જેમ 12 આટા છે એમ એ બધા જ દરેકે દરેક આટા છે એ નિકુંજની ભાવના છે. અને સિંહપુર પાસે આ 4 પટિયા છોડી અને બાકીના પટિયા છે એ રત્ન પટિયા છે વૈષ્ણવ. અને શયનના દર્શન પછી જે લોકો અહીંયા બેસે છે શ્રદ્ધાપૂર્વક વૈષ્ણવો અને ધીરજથી ને શાંતિથી ને અહીંયા બેસી અને આ પટિયાનું દર્શન કરે છે ને, તો અલૌકિક એવો ચમત્કારિક ઝાંખી એમને થાય છે અને અનુભવો એમને થવા લાગે છે. અને પ્રાતઃકાલે સવારમાં પહોરમાં આ ફૂલચોકની અંદર માળીઓ છે વિવિધ પ્રકારના ફૂલો છે એ લઈને બેઠા હોય છે અને વૈષ્ણવો છે આ શ્રીનાથજી બાવાને સેવામાં છે આ ફૂલો છે પ્રેમપૂર્વક છે અંગીકાર કરાવે છે. અને સાંજે ચિત્રકારો પણ વિવિધ પ્રકારના લીલાના જે દર્શન કરાવતા ચિત્રો છે એ લઈને બેસે છે. આ સુંદર એવો કમલ ચોકની વાર્તા છે વૈષ્ણવો, આપણે પછીના વિડીયોમાં જાણીશું. આજે આપણે બે છે એના વિશે વાત કરી. ફૂલચોકની ભાવના આ પ્રકારે છે. વૈષ્ણવો, જો તમને આ ભાવના પસંદ પડી હોય, તમને જાણવા મળ્યું હોય તો અવશ્ય વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને અમારી ચેનલ છે pushti satsang એને આપ સબસ્ક્રાઈબ કરો. અને વધારે તમારે સત્સંગો સાંભળવા હોય તો અહીં એક લિસ્ટ આપવામાં આવ્યું છે, તેના પર અવશ્ય પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ.